હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું વરસાદની ઋતુમાં ખાવાની મજા પડી જાય તેવા કાંદાવડાની રેસીપી. તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા કાંદાવડા જો તમે ઘરે બનાવશો તો બહાર જેવા જ ટેસ્ટ સાથે ઘરે તૈયાર થશે. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ કાંદાવડાની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen અને આજે આપણે અહીંયા બનાવવાના છીએ કાંદાવડા. તો તેના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળી લઈ લીધી છે. જો તમે થોડી વધારે મોટી સાઇઝની લીધી હોય તો બે ડુંગળી લેવાની. તો મેં અહીંયા તેને એકદમ ઝીણી છે તે ચોપર મશીનમાં ચોપ કરી લીધી છે. તમે તેને હાથેથી પણ એકદમ ઝીણી સમારી અને તૈયાર કરી શકો છો. સાથે જ મેં અહીંયા વડામાં એડ કરવા માટે મગની ફોતરાવાળી દાળ છે તે અડધો કપ લઈ અને તેને ધોઈ ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખી દીધી હતી. તો આપણી દાળ છે તે સરસ એકદમ પલળી ગઈ છે. તો હવે આ દાળનું આપણે વધારાનું પાણી છે તે કાઢી લઈએ. તો અહીંયા મેં દાળને નિતારીને લઈ લીધી છે, પણ આપણે તેના ફોતરા નથી કાઢવાના. આપણે અહીંયા ફોતરા સાથે જ દાળને ઉપયોગમાં લેશું. તો અહીંયા આપણે દાળને વાટવાની છે. તો મિક્સર જારની અંદર તેના પહેલાં આપણે મરચાં, આદું અને લસણ છે તેને એડ કરી દઈએ અને તેની પેસ્ટ બનાવી લઈએ. તો આપણે અહીંયા અધકચરી પેસ્ટ જ બનાવવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી તૈયાર કરવાની. અને મરચાં છે તે તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો. જો તમારે ઓછું તીખું જોતું હોય તો વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. હવે તેને આપણે એક મિક્સર બાઉલની અંદર લઈ લઈએ, જે બાઉલની અંદર આપણે વડા માટેનું બેટર તૈયાર કરવાના હોય. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ વડા છે તે એકદમ ઝટપટ તૈયાર થઈ જશે, જો તમે દાળ પલાળીને રાખેલી હશે ઘરમાં તો. અને જો તમારે તરત જ બનાવવા હોય તો દાળને અડધી કલાક માટે તમે ગરમ પાણીમાં પણ પલાળીને તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે દાળ છે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈએ અને અહીંયા પણ આપણે તેને ચમચી વડે એડ કરીશું અને જેથી કરી અને જે વધારાનું પાણી છે તે પણ નીકળી જાય. દાળને પણ આપણે અધકચરી જ વાટવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી તૈયાર કરવાની. તો અહીંયા મેં દાળને પણ અધકચરી વાટી લીધી છે. તમે જોઈ શકો છો કે કોઈ કોઈ દાળના આખા દાણા છે તે પણ દેખાઈ રહ્યા છે. તો આપણે આવી જ રીતે દાળને વાટવાની છે. ફક્ત એકથી બે વખત જ મિક્સર જારની અંદર તેને ફેરવવાની છે. તો હવે આપણે જે બાઉલની અંદર આદુ મરચાં એડ કર્યા હતા તેની જ અંદર દાળ એડ કરી દઈએ.
અને હવે છે તે આપણે અહીંયા કાંદાવડા બનાવીએ છીએ અને આપણે જે કાંદા ક્રશ કરી એટલે કે ચોપ કરીને રાખ્યા છે તેને એડ કરી દઈએ. તમે કાંદાનું પ્રમાણ પણ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો, પણ આપણે કાંદાવડા બનાવીએ છીએ તો કાંદા થોડા વધારે હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે જ મેં અહીંયા સવા કપ જેટલો ચણાનો લોટ લીધો છે, જેથી આપણા કાંદાવડા છે તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ થશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધીથી ઓછી એટલી હળદર એડ કરી છે અને સાથે જ આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું, જેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. અને મેં અહીંયા અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે અને લીલા ધાણા છે તેને એડ કરી દીધા છે. હવે બધી જ વસ્તુને આપણે ચમચી વડે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા પહેલાં પાણી એડ કર્યા વગર જ આપણે બધી વસ્તુને સરસ એકદમ મિક્સ કરી દેવાની છે. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને હલાવતા જઈશું. તો અહીં આપણે હવે ચમચીને સાઈડમાં રાખી દઈશું અને હાથ વડે હલાવીશું, જેથી કરી અને આપણે પાણી છે તે વધારે ના પડી જાય. તો મેં અહીંયા ચમચીને સાઈડમાં રાખી દીધી હતી અને હાથ વડે જ બધું મિશ્રણ સરસ એકદમ મિક્સ કરી દીધું છે. તો અહીંયા મને થોડું મીઠું ઓછું લાગતું હતું સ્વાદમાં, તો મેં ઉપરથી થોડું મીઠું એડ કર્યું છે. આ સમયે તમે ચાખી અને બધા જ મસાલા જો તમને વધારે ઓછા પ્રમાણમાં લાગતા હોય તો વધારે એડ કરી શકો છો. તો આ બેટર ભજીયા માટે તૈયાર થઈ ગયું છે. આપણે ફક્ત તેની અંદર લીંબુ એડ કરવાનું છે. તો હું થોડા લીંબુનો રસ છે તે હાથમાં લઈ અને તેને પણ એડ કરી દઈશ અને સરસ રીતે મિક્સ કરી દઈશ. અને આ સમયે જ મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી જ, તો આપણું તેલ છે તે પણ સરસ ગરમ થઈ ગયું હશે. તો હવે આ તૈયાર કરેલા બેટરમાંથી આપણે સરસ એવા વડા છે તે તળીને તૈયાર કરીશું. તો અહીંયા પહેલાં તેલ છે તેને એકદમ ગરમ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે મીડિયમ ફ્લેમ ઉપર થોડો થોડો પોષણ હાથમાં લઈ અને તેલની અંદર ભજીયાની જેમ આપણે તળવાના છે, જેથી કરી અને તૈયાર થયેલા વડા છે તે એકદમ મોટી સાઇઝના ના થાય. તો આવી રીતે આપણે ફરતી બાજુ ફેરવી અને વડાને એંસી ટકા જેવા તળી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ હશે તેથી વડા છે તે અંદરથી તળાઈ જશે અને ઉપરથી થોડા કાચા રહેશે, જેથી કરી અને ફરી વખત આપણે તળીએ તો ઉપરથી સરસ એકદમ ક્રિસ્પી વડા તૈયાર થશે. તો આવી જ રીતે મેં બધા જ વડાને તળી અને તૈયાર કરી લીધા છે અને એક પ્લેટમાં લઈ લીધા છે. તો આપણે વડાને થોડીવાર માટે ઠંડા થવા દેશું.
આવી રીતે તૈયાર કરેલા વડા પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે, પણ ફક્ત તેને વધારે એટલે કે પ્રોપર તળી લેવાના હોય છે. પણ અહીંયા આપણે એકદમ ક્રિસ્પી વડા બનાવવાના છે, માટે મેં એક ચોપિંગ બોર્ડ લઈ લીધું છે. તેની ઉપર આપણે એક એક વડાને લઈ અને હાથેથી પ્રેસ કરીશું, જેથી કરી અને તે એકદમ પાતળા તેની ટીકી તૈયાર થઈ જાય. તો આવી જ રીતે આપણે બધા જ વડાને પ્રેસ કરી દેવાના છે, એટલે તે તળતી વખતે એકદમ ક્રિસ્પી થઈ જાય. આપણે વડાને ઠંડા કરી દીધા છે, જેથી કરી તે પ્રેસ કરતી વખતે પણ ગરમ નહીં લાગે. આવી રીતે તમે વડાને પ્રેસ કરી અને તૈયાર કરીને રાખી શકો છો, જેથી કરી અને કોઈ ગેસ્ટ આવે અથવા તો તમારે જ્યારે ગરમ ગરમ ખાવા હોય ત્યારે તમે તેને તળીને બનાવી શકો. તો અહીંયા આપણા બધા જ વડા છે તે તૈયાર થઈ ગયા છે ફરી તળવા માટે. તો અહીંયા મેં ફરી ગેસ ઉપર જે તેલ છે તેને ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ છે તે ફરી ગરમ થઈ ગયું છે. તો વારાફરતી આપણે બધી તૈયાર કરેલી ટીકી છે તેને તેલમાં તળી લેશું. અને હવે ગેસની ફ્લેમ છે તે આપણે થોડી હાઈ રાખીશું, જેથી કરી અને તે ટીકીની ઉપર તેલ પણ ના ચડી જાય અને ઉપરથી સરસ એકદમ ગોલ્ડન કલરની એવી આપણી કાંદાની ટીકી છે તે અહીંયા તૈયાર થાય. અને હલાવતી વખતે પણ આપણે ખાસ ધ્યાન રાખીશું, જેથી કરી તે તૂટી ના જાય અને સરસ તળાઈ જાય. તો ફરી વખત તળતી વખતે જરા પણ વાર નથી લાગતી, ખૂબ જ ઝડપથી છે તે આપણા વડા છે તે એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જાય છે. શિયાળાની ઋતુમાં અને અત્યારે વરસાદની સિઝનમાં આ વડા ખાવાની ખૂબ જ મજા આવે છે. અને તમે આની અંદર લીલી ડુંગળી છે તેને પણ એડ કરી શકો છો. લીલી ડુંગળીનો સ્વાદ પણ આ વડાની અંદર ખૂબ જ સરસ આવે છે, તો તમને મળતી હોય તો તે ચોક્કસથી એડ કરી શકો છો. તો અહીંયા આપણા બધા જ કાંદાવડા છે તે તૈયાર થઈ ગયા છે. તો જો તમને બતાવું તો ઉપરથી સરસ એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા કાંદાવડા છે તે તૈયાર થયા છે. તૈયાર કરેલા વડાને તમે ગરમ ગરમ ચા સાથે ખાઈ શકો છો અથવા તો લીલી ચટણી સાથે, સોસ સાથે, તળેલા મરચાં સાથે ખૂબ જ સરસ લાગે છે. તો હવે હું તેને પ્લેટમાં લઈ લઈશ. સર્વ કરવા માટે મેં અહીંયા વડાની સાથે લીલી ચટણી લીધી છે અને તળેલા મરચાં લીધા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા કાંદાવડાની પ્લેટ અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો.
અને જો મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારા આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને મેં અહીંયા શેર કરેલી તમે નવી નવી રેસીપીઓ ટ્રાય કરતા રહો. તો આવી જ રીતે બધી જ રેસીપી તમે ઘરે ટ્રાય કરો છો કે નહીં તે પણ મને ચોક્કસથી જણાવજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.